દાહોદ જિલ્લામાં જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન બે હજાર પચીસ અંતર્ગત અનેક જગ્યાએ ભવાઈના પ્રોગ્રામ ભજવી રક્તપિત્ત, ટીબી જેવા રોગો વિશે વિના મૂલ્યે કાર્યક્રમ કરી લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આજે સીંગવડ બજારમાં ગોવિંદ ગુરૂ ચોક પાસે ભજવવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ગોવિંદ ગુરુ ચોક પાસે દાહોદ જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા ભવાઈ પ્રોગ્રામ ભજવી રક્તપિત્ત, ટીબી જેવા અનેક રોગોની જાણકારી આપવામાં આવી હતી, જેમાં રક્તપિત્ત પૂર્વ જન્મનો પાપ નથી કે સાપ નથી, વારસાગત નથી, કોઈ પણ બાળક રક્તપિત્ત રોગ સાથે જન્મતું નથી. રક્તપિત્ત અન્ય ચેપી રોગની જેમ જંતુથી ફેલાતો રોગ છે. આ રોગ કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે. આ રોગ પુરુષ, સ્ત્રી, બાળક, ગરીબ, તવંગર કોઈને પણ થઈ શકે છે. તેના નિવારણ વિશે વાત કરીને લોકોમાં જાગૃતતા આવે તે માટે ભવાઈ પ્રોગ્રામ ભજવવામાં આવ્યો હતો, જેમાં ઢોલ સંભળાતા મોટી સંખ્યામાં જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. રક્તપિત્ત વિશે હકીકતો વિશેની પત્રિકા આપવામાં આવી હતી. ભવાઈનો આનંદ આજુબાજુના લોકોએ માણ્યો અને રોગ વિશે જાણકારી મેળવી હતી.